પણ સમાજમાં શાંતિ પ્રેમ ને સ્વતંત્રતાની ભાવના ફેલાવવાનો પણ છે સાથે સૌ ધર્મના લોકો જોડાઈ રહ્યા છે જે ભારતીય એકતાનું જીવંત ઉદાહરણ છે આ યાત્રામાં તરુણો યુવાનો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે આ શ્રી હજારો ભક્તો પગપાળા શિરડી તરફ જઈ રહ્યા છે શ્રી વક્રતુંડ મંડળના સભ્યો નીતિનભાઈ ને પરેશભાઈ ને અમરભાઈ સાથે લાલુ રાણા અને લાલુભાઈ ગામિત અને જયેશભાઈ સાથે મહેશ કાકડે તે સાથે સ્થાનિક દાતાઓના સહયોગથી આ પદયાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે ને સૌના હૃદયમાં સાઈબાબા પ્રત્યેની ભક્તિ વધુ મજબૂત બની રહી છે thank <laughs> you